નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાના બજારમાં ધોરણ 1થી 8ના પૂરતા પાઠ્ય પુસ્તકો ના મળતા વિદ્યાર્થીઓ અને વાલીઓ પરેશાન. ઉનાળુ વેકેશન પૂર્ણ થઈ ગયા બાદ નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે, ત્યારે અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આવેલ બજારમાં પાઠ્યપુસ્તકોની દુકાનોમાં ધોરણ 1થી 8ના પાઠ્યપુસ્તકો પૂરતા ઉપલબ્ધ ન હોવાથી વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ બગડી રહ્યો છે. વાલીઓ પાઠ્યપુસ્તકો ખરીદવા માટે બજારમાં આવે છે, પરંતુ અધૂરા પુસ્તકો લઈ જવા પડે છે. ધોળકાના બજારમાં પાઠ્યપુસ્તકો ખરીદવા આવેલા અલ્તાફભાઈ પટવા નામના વાલીએ જણાવ્યું હતું કે હું પ્રાથમિક વિભાગના પાઠ્યપુસ્તકો ખરીદવા બજારમાં આવ્યો હતો. બધી દુકાનોએ ફરવા છતાં પૂરતા પાઠ્યપુસ્તકો મળ્યા નહીં. સ્કૂલમાં શિક્ષકો બાળકોને પાઠ્યપુસ્તકો લઈને આવવાનું કહે છે, પરંતુ બજારમાં પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ નથી, ત્યારે અમારે શું કરવું? સરકારશ્રી તાત્કાલિક પાઠ્યપુસ્તકોની વ્યવસ્થા કરે તેવી મારી માંગણી છે. ધોળકામાં મહાજનના ડેલા પાસે દુકાન ધરાવતા પાઠ્યપુસ્તક વિક્રેતા ધર્મેશભાઈ કાછિયા પટેલે જણાવ્યું હતું કે હાલ પૂરતા પાઠ્યપુસ્તકો ઉપલબ્ધ ના હોવાથી માત્ર વાલીઓ જ નહીં બલકે વેપારીઓ પણ પરેશાન છે. સરકારશ્રીએ વિક્રેતાઓને વહેલી તકે સરળતાથી પાઠ્યપુસ્તકો મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. ધોળકાની નોબલ પ્રાથમિક શાળાના ટ્રસ્ટી ધર્મેશભાઈ કાછિયા પટેલે જણાવ્યું હતું કે હાલ ધોળકાના બજારમાં ધોરણ 1થી 8ના પાઠ્યપુસ્તકો પૂરતા ઉપલબ્ધ ના હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓને હાડમારીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ બગડે છે. આથી સરકારશ્રીએ વહેલી તકે પાઠ્યપુસ્તકોની વ્યવસ્થા કરવી જોઈએ.
ખરેખર અત્યારે હાલની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે પાઠ્યપુસ્તક બજારની અંદર મળતા નથી અને જે મળે છે અધૂરા પુસ્તક મળે છે. એટલે આજે વેપારીઓને તકલીફ છે અને પબ્લિકને તકલીફ છે. વેપારીઓને ચાર ધક્કા ખાય મંડળીમાં તારે એને પુસ્તક પૂરતા થાય અને એ છતાંય અધૂરા અધૂરા પુસ્તક મળે, એટલે અત્યારે ખરેખર મા બાપ એટલા બધા હેરાન થઈ ગયા છે કે ના પૂછો વાત. અને વેપારી બી ધંધો કેવી રીતે કરી શકે? દરેક ધોરણની અંદર ખૂટતા ખૂટતા પુસ્તકો આવે છે, પૂરા પુસ્તકો આવતા નથી. એના હિસાબે પબ્લિક ખરેખર બહુ જ પરેશાન છે. ખરેખર સરકારે આનું વિચારવું છે કે પબ્લિકને ટાઈમસર પુસ્તકો મળી રહે.
મારું નામ કાછિયા પટેલ ધર્મેશ કિશોરભાઈ છે. હાલ હું નોલેજ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત નોબલ પ્રાથમિક શાળામાં ટ્રસ્ટી તરીકે હું મારી ફરજ નિભાવું છું. મારો મેઇન વિષય છે કે અમારી શાળામાં અને અન્ય શાળાઓમાં ભણતા ધોરણ 1થી 8ના બાળકોને, વિદ્યાર્થીઓને બજારમાં પાઠ્યપુસ્તક ઉપલબ્ધ નહીં હોવાથી ઘણી હાડમારીનો સામનો કરવો પડે છે અને એમને સમય અંતરે ભણતર પર બગડે છે. તો મારી સરકારને એક જ અરજ છે કે દરેક રાજ્ય, જિલ્લાના અને તેમના તાલુકામાં પૂરતા પ્રમાણમાં પાઠ્યપુસ્તક પહોંચી રહે અને બાળકોનું ભણતર 4 દિવસ થવા છતાંય હજી સ્ટોર સુધી પુસ્તકો પહોંચ્યા નથી, તો પહોંચાડવા નમ્ર વિનંતી છે.
આજ રોજ હું મારા બાળકોના માટે પ્રાથમિકના 6થી 7 ધોરણ માટેના પુસ્તકો લેવા માટે અહીંયા આવ્યો, પરંતુ વેપારીએ અમને એક જ કીધું કે હજુ ભાઈ માર્કેટમાં પુસ્તકો આવ્યા નથી. હવે બાળકો અમારે રોજ જીદ કરે છે કે સ્કૂલમાં અમને એવી રીતે કહે છે કે ભાઈ તમે પુસ્તકો લઈને આવો, અને બજારમાં અમે બધે જ ફરી ચૂક્યા, પણ કોકમાં બે પુસ્તકો નથી, કોકમાં એક પુસ્તક નથી. અલગ અલગ વિષયના અલગ અલગ પુસ્તકો દરેક ઉપલબ્ધ છે જ નહીં. હવે એ પુસ્તકો અમે ક્યાંથી લાવીએ અને અમારા બાળકોને કઈ રીતે શાંત કરાય? બાળકો તો બાળબુદ્ધિ મુજબ જીદ કરે છે કે પપ્પા અમને લાવી આપો, અમે કઈ રીતે લાવીએ સાહેબ? એટલે અમને આ માટે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે બજારમાં પૂરતા પૂરતો સ્ટોક ઉપલબ્ધ થાય અને દરેક વાલીને શાંતિ મળે એવું કરવા માટે હું તમને વિનંતી કરું છું. ઓકે, ચાલો.
Gujarat20 News Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.